રોમ રોમ ભાઈઓ.
માતાજી, મહાદેવ મહાદેવ. કેમ છો મિત્રો? આશા છે કે તમે મજામાં જ હશો. આજે આપણે જવાનું છે બહાર, તો પહેલાં આપણે રસોઈ બનાવવાની છે. તો આપણે પહેલાં વર્ગી જઈએ રસોઈ બનાવવા. એ પહેલાં છે ને આપણા મીંદડીને નાખી દે રોટલી, કેમ કે એને ખાવી રોટલી, એટલે મારી પાછળ પાછળ ફરે. તેને નાખી દે રોટલી આપણે, પછી વર્ગી જઈએ રસોઈ કરવા. આ એક અહીંયા હું સાનું મનું, બીજું અહીંયા છે. હડાવને નીંદર સિવાય બીજું કંઈ કરવું જ નથી, બસ નીકળી નીંદર જ કરવી. જો હવે રોટલી નાખીને તો ખાધી નહીં, નાના નાના કટકા કરીને દીધા ને તો એવા ખાહે, સાયગલા થઈ ગયા હાડા બે. અને આને તો બસ કંઈ કામ જ નથી, મસ્તી જ કરવી, નીકળી મસ્તી જ કરવી, થકવી દે હાવ. પણ એ વાત સાચી છે કે મારા કટવટ મને ગમે બહુ. જો ચોરી હમી કરેલી જ હતી, બટેકા આપણે મોરી નાખીએ, ફોલી નાખ્યા, શાક મોરાઈ ગયું. હવે આપણે એને ધોઈ નાખીએ મસ્તના પાણીએથી, અહીંયા રાખી સરસ મજાનું. હવે આપણે એને વઘારી નાખીએ. પહેલાં લસણ ખાંડી નાખીએ. મારા મમ્મીનું 2-3 દિવસનું અગાઉ ફોલી ગયેલું જ હોય, એટલે આપણે ફોલવાની જરૂર છે નહીં, ડાયરેક્ટ ખાંડી નાખીએ. બે એક મરચાં લઈ લઈએ, કેમ કે મારા પપ્પાને મરચાં વિના હાલે જ નહીં, એને ખાવા ભેગા જોઈએ જ મરચાં એમ તરવા માટે. એટલે આપણે થોડાક મરચાં લઈ લીધા, એક બે લઈ લઈએ હજુ, આટલા ઘણા. ગેસ ચાલુ કરી અને આપણે મૂકી દીધું કુકર. તો પહેલાં આપણે નાખી દઈશું એમાં તેલ. થોડાક તેલ થાય નહીં, મરચાં તરવાના છે. તેલ થઈ ગયું તો પહેલાં આપણે મરચાં તરવા નાખી દઈશું. મરચાં તરાઈ ગયા તો આપણે એમાં હવે નાખી દઈશું નમક. લસણમાંથી આપણે થોડું લસણ લઈ લેશું વઘારમાં નાખવા. આ લસણમાં આપણે હિંગ નાખી દઈશું થોડીક, થોડુંક જીરું નાખી દઈશું. તેલ થઈ ગયેલ જ છે, હવે આપણે એમાં નાખી દઈએ. હવે આપણે નાખી દઈએ આ ચોરીના બટેટા.
આપણે આ થોડુંક લસણ વધાર્યું હતું, આપણે એમાં નાખી દઈશું આ ચટણી. જેવું તીખું ખાતા હોય એવી નાખવાની. પછી આમાં નાખી દેવાનું થોડુંક પાણી અને બનાવી નાખવાની એની પેસ્ટ. શાક થોડીક વાર તેલમાં મસ્તનું પાકી જાય પછી આપણે એમાં નાખી દેવાનું નમક, જેવું ખારું ખાતા હોય એટલું નાખવાનું. થોડીક નાખી દેવાની હળદર. પછી મસ્તનું હલાવી નાખવાનું અને થોડીક વાર તેલમાં પાકવા દેવાનું. હવે આપણે આ પેસ્ટ બનાવી હતી એ આપણે નાખી દઈએ. થોડુંક હવે ચમચાએથી આવે એમ નથી, તો આપણે એમાં પાણી નાખી દીધું અને નાખી દઈએ પછી આમાં. રસાવાળું શાક ખાતા હોય તો થોડુંક વધારે પાણી નાખવાનું, બાકી પછી થોડુંક ઓછું પાણી નાખવાનું. અમારે તો બધા લોકો રસાવાળું જ શાક ખાય એટલે અમારે તો પાણી થોડુંક વધારે નાખવું જ પડે, કેમ કે બધાને રસાવાળું જ શાક ભાવે. પાણી થોડુંક નાખી દીધું. હવે આપણે ઢાંકી દઈએ એનું ઢાંકણું કુકરનું. હવે 2 સીટી થવા દે હું, ત્યાં શાક પાકી જાહે. ત્યાં સુધીમાં આપણે ચૂલો પ્રગટાવી દઈએ અને બેસી જઈએ રોટલા કરવા. ગરમી ભાઈ ઝાલમ થયો, થોડીક હવા ખાઈ લઈએ પછી બેસી જઈએ રોટલા કરવા. તો ફાઇનલી આપણો ચૂલો હરગી ગયો. હવે આપણે મૂકી દઈએ તાવડી. તાવડીમાં એક તો તળ તો છે જ ને આપણે રોટલા કરીશું, હાવ પતી ન જાય તો સારું. પાકી ગયો છે, આપણે જોઈ લઈએ તાવડી થાય તા. પેલા આપણે એની થોડીક હવા કાઢી નાખીએ. શાક આપણું મસ્તનું પાકી ગયું હતું. હવે આપણે એમાં નાખી દઈએ ધાણા જીરું. અને હવે કરી દઈએ ગેસ બંધ, કેમ કે શાક થઈ ગયું રેડી મસ્તનું. હવે કરી નાખીએ રોટલા. અહીંયા મસ્તની તાવડી થઈ ગઈ અને તાપે બહુ મસ્તનો થઈ ગયો. આપણો એક રોટલો થઈ ગયો, હવે બીજો કરી નાખીએ. આ એક રોટલો પાકી ગયો, બીજો થઈ ગયો અને ત્રીજો હવે આપણે કરી નાખીએ. ચૂલાના રોટલા પાકે બહુ મસ્ત અને ખાવામાં બહુ મસ્ત લાગે. ચૂલાના રોટલાને તો પહોંચે જ નહીં. આ બીજો રોટલો પાકી ગયો, આપણો છેલ્લો રોટલો થઈ ગયો.
કોઈ મારા વખાણ ન કરો ને તો હું જ મારા વખાણ કરું કે નહીં દમું, તને રોટલા તો આવડે નથી વાંધો. આ સેલો રોટલો પાકી ગયો. હવે તાવડી ઉતારી નાખીએ અને આ લાકડા ઓલવી નાખીએ. આવી ગયા આપણા ભાઈ, આવી ગયા આપણા મમ્મી, આવી ગયા મારા પપ્પા. બધું બની ગયું તો હવે આપણે ખાઈ લઈએ. બહાર જવાનું છે તો હવે આપણે નાહી ધોઈને થઈ જાય તૈયાર. હાલો, આપણે તૈયાર થઈને નીકળી ગયા અને હવે જઈએ. અમારા ભાઈ તૈયાર થઈ ગયો. હું અને ભાઈ બે નીકળી ગયા. પહેલાં જાશું મામાના ઘરે, ત્યાંથી મારી બેનને લઈ અને પછી આપણે જાશું માધવપુર ઘેડ. મિત્રો, તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ જ મજા આવશે આજે. આજે આપણે ઘણી મોજ મસ્તી કરવાની છે અને ઘણી બધી રીલ્સ ઉતારવાની છે, વિડીયો ઉતારવાનો છે, વ્લોગ ઉતારવાનો છે, તો તમે બધા કન્ટિન્યુ મારા વ્લોગમાં બન્યા રહેજો. જો પહેલાં જઈએ છે નાનીના ઘરે, ત્યાંથી બેનને લેવા જશું અને પછી આપણે ત્યાંથી બેનને લઈ અને પછી માધવપુર જાશું. અને રસ્તામાં જો તમે વાદળા ને એવું બધું દેખાય છે, પણ આમ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું એટલે એ વાંધો છે નહીં. ત્યાં તો થોડી વાર આકાશમાં વાદળાએ ભાઈ બંધાઈ ગયા અને જો વરસાદ આવશે તો આપણે અડધેથી જ પાછું વરવું પડશે, એટલે વરસાદ ન આવે તો સારું ભાઈ, આપણે પહોંચી જઈએ ત્યાં માધવપુર. અને રસ્તામાં આવી ગયા હતા બકરા અને ઘેટા અને તો થોડોક આપણો ટાઈમ અહીંયા વેસ્ટ થઈ ગયો અને નીકળવામાં થોડીક તકલીફ પડી, કેમ કે એ લોકોને તો ખબર પડે નહીં કે સાઈડમાં કેમ રહેવું. ભાઈ, આપણે ઘેટા બકરાને પાર કરી અને માંડ ગાડી કાઢી ત્યાં પાણી આવી ગયું. બોલો, આવું ને આવું કાંઈક રસ્તો એટલો ચોમાસામાં ખરાબ રહે અને તકલીફ એવડી પડે ને કે વાત ન પૂછો. આ નજારો છે મારા મામાના ગામનો. અહીંયા વરસાદ જેવું કાંઈ છે નહીં, ખાલી વાદળાને એવું છે, એટલે વરસાદ આવ્યો નહીં. અને ફાઇનલી આપણે પહોંચી ગયા મારા મામાના ઘરે. બાયુને સિરિયલ હોય એટલે બીજું કંઈ જોઈએ નહીં. સિરિયલ હાલતી હતી દિયા ઓર બાતી હમ. અત્યારના માણસ પાસે ટાઈમ નથી, પણ સિરિયલ જોવા માટે ટાઈમ છે. વાહ! ચા બનાવી આપણે નાનીને આપ્યો, ભાઈને આપ્યો અને મામાને આપ્યો. અને આ છે મારા મામાની નાની એવી મસ્તની દુકાન. મેં કીધું લાવો તમારી દુકાનનું પ્રમોશન કરી નાખ્યું. પછી ભાઈને પાન બનાવીને આપ્યું અને આપણે કન્ટિન્યુ પાછા નીકળી ગયા. હું, બેન અને ભાઈ અમે ત્રણેય પછી નીકળી ગયા. બેનને લેવા માટે જ આવ્યા હતા અને આગળથી જીગરભાઈ અને કિંજલબેન આવશે તો આપણે એની તેની આગળ રાહ જોઉં. આપણે પહોંચવા આવ્યા હતા દિવાસા. અહીંયા દાડમદેવ અને આપણા કુળદેવી ચામુંડામાનું મંદિર છે. પછી આપણે રાહ જોઈએ જીગરભાઈની અને કિંજલબેનની, ત્યાં એ લોકો આવી ગયા અને આપણે પાછા કન્ટિન્યુ નીકળી ગયા. આ નજારો છે માધવપુરની સીમનો.
જો અહીંયા એટલો વરસાદ થયો ને કે પૂરેપૂરા ખેતરો પાણીથી ફૂલ ભરાઈ ગયા. પાછા આપણે કન્ટિન્યુ જીગરભાઈ, કિંજલબેન, હું, મારા ભાઈ ને મારી બેન પાંચેય કન્ટિન્યુ નીકળી ગયા. કેમેરો સામો આવે અને અમારા જીગરભાઈ એક્સપ્રેશન ન આપે તો તો ભાઈ વાત પૂરી થઈ ગઈ. પછી તો અમે લોકો નીકળી ગયા માધવપુર વનની બાજુ. આ બાજુનું લોકેશન એટલું હરિયાળીવાળું છે ને કે બહુ સરસ લોકેશન છે.
લીલું લીલું સમય આ હે.
પછી આપણે જોવા મળ્યા હતા વાંદરા અને એની મસ્તીમાં મસ્ત હતા. પછી એવું નક્કી કર્યું કે ગાડીને સાઈડમાં પાર્કિંગ કરી અને ખુદ હાલીને વહી જવું, એટલે આપણે આપણી ગાડીને અહીંયા પાર્કિંગ કરી દીધી.
રોમ રોમ ભાઈઓ.
જો મિત્રો, તો આપણે બધા નીકળી ગયા હવે રખડવા. ક્યાં જઈએ એ કંઈ નક્કી નથી, તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. ક્યાં ક્યાં જઈએ, હું હું કરીએ. જો મિત્રો, આપણે પહાડ ચડતા હોય એવું લાગે. આ બધા મારી પાછળ છે. તો હવે આપણે દર્શન કરી લઈએ. અમારા પિયુષભાઈ દર્શન કરતા હતા અને અમારા જીગરભાઈ પણ દર્શન કરતા હતા. કેમેરો આવે એટલે જીગરભાઈ એક્સપ્રેશન આપ્યા વિના રે નહીં.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
પછી અહીંયા મસ્ત લોકેશન મળી ગયું. પછી આપણે ગરબા રમવાનું નક્કી કર્યું. આપણા જીગરભાઈને આવડતું નથી, આપણે એને એક બે સ્ટેપ શીખવાડીએ, પછી ચાલુ કરીએ ગરબા. પહેલાં બેનવે શીખવાડ્યું પણ ભાઈને આવડ્યું નહીં. પછી મેં ટ્રાય કરી અને મારે અને જીગરભાઈને ઝૂમ ઝૂમવાળી રીલ્સ શૂટ કરવાની હતી, તો અમે નહીં હોય તો દસક વાર ટ્રાય કરી ત્યારે એક હારી રીલ્સ આ ઉતરી. એટલે એટલું રીલ્સ બનાવવું પણ સહેલું નથી મિત્રો, એમાંય મહેનત બહુ જોઈએ. જો મિત્રો, હવે અહીંયા ફોટો શૂટિંગનું થઈ ગયું ચાલુ, બધાય પાડે ને આપણે તો પાડશું, કોઈ પાડી દેતું નથી. બોલો, આપણે તો અહીંથી કાઢ્યા કે અહીંયા ફોટોગ્રાફી અલાઉડ નથી, તો આપણા મોઢું લટકાવીને હવે નીકળી ગયા અહીંયાથી. જાય આમ ક્યાંક બીજે. ભાઈ, આ બધા હાલવામાં બહુ ઢીલા હો, હાલે નહીં હાડા ને આપણે તો કોઈ પૂગે જ નહીં હાલવામાં, હાલવામાં પહોંચે નહીં ને કોઈ દોડવામાં પહોંચે નહીં. હાડા ઘડીકમાં આવે જ નહીં પાછા તો. મિત્રો, અહીંયા બહુ મસ્ત સ્થળ છે, અહીંયા પ્રીવેડિંગનું શૂટ થાય છે. જો તમે ખાલી જોઈ શકો, માણસો દૂર દૂરથી અહીંયા પ્રીવેડિંગ માટે આવે છે. હવે તો આપણે ક્યાંક આમાં ગુફામાં જઈએ હે, એવું જ છે બધું અહીંયા મસ્ત, પણ ગ્રીન ગ્રીન બધું બહુ એમ શું કહેવાય કે ઝાડવા ને એવા આમ શાંતિ બહુ મસ્ત છે.
अरे कहना क्या चाहते हो?
જો આ છે ગુફાનો રસ્તો, આપણે અહીંથી જઈએ. આ બે છોકરી ભૂલ્યું પડ્યું બિચારીઓ આમ વહી જતી હતી, એમને ખબર નથી કે આ બાજુ આવવાનું હતું. અને હવે તો ભાઈ પહાડ જેવું જ લાગે હો, બહુ ઊંચું ઊંચું જવું. હાલી હાલીને આજ મરી રહેવાના હે આપણે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા ઊંચા પહાડવે. જો આ બધા હવે આમાં રખડે ને ભાટકે ને ગરબા રમવાનું પ્લાન કરે છે. બસ અમારા જીગરભાઈને તો ગરબા હોય એટલે કાંઈ ઘટે જ નહીં. અને જો અહીંયાથી એટલો મસ્ત નજારો દેખાય ને, એમ કેવું હોય ને તો એમ કહી શકાય કે આખું માધવપુર અહીંયાથી દેખાય. બોલો, એટલો મસ્ત વ્યૂ છે અહીંયા અને દરિયો બી દેખાય. જો માધવપુરનો બીચ પણ દેખાય. જો હું તમને ઝૂમ કરીને બતાવું, અહીંયાથી જો બીચે દેખાય એન્ડ આખું વ્યૂ એટલું મસ્ત અહીંયાથી દેખાય ને, મજા જ આવે. અહીંયા પહોંચ્યા ને તો આપણે થઈ ગયા ભાઈ ગરમી ગરમી. મેકઅપ તો આપણે કરતા નથી તો ઉતરી જાય, એ તો કોઈ સવાલ છે નહીં.
A few moments later.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
અને બધા નકરા ફોટામાં જ પડ્યા હે, ફોટામાં જ પડ્યા હે, કેમ કે આપણે આવ્યા જ છે ફોટો ને રીલ્સ ને વ્લોગ ને એના માટે. તો જો
સિસ્ટમ પાડ દેંગે, સિસ્ટમ પાડ દેંગે.
બાકી ઘટે કઈ? કાંઈ ઘટે નહીં. અને આ છે અમારા કેમેરામેન
તો અહીંયા પણ તમારો બ્લોગ ચાલુ છે.
અને અહીંયા અમારા બીજા ભાઈ વ્લોગ ઉતારે. બધા વ્લોગર જ ભેગા થયા. આ ભાઈ બહુ આજ વાર લગાડી ફોટા પાડવામાં.
ખોટું બોલે, આ મેકઅપમાં વાર લગાડી.
ગરમી એટલી થઈ ને તો એ ધરાતા નથી.
જો વાત
અને આ છે અમારા કેમેરામેન.
આ મેકઅપ નું કીધું તો વાત કાપી નાખી.
વાત ન જવા દો તમે, ધરાતા નથી ફોટોમાં. અને હવે છે ને આપણે અહીંયાથી નીકળવાનો પ્લાન કરીએ છીએ. અહીંયાથી જઈએ. હવે વિચાર છે કે આગળ બીજા સ્થળ પર જઈએ. હવે હાંજ પડવા આવી છે યાર. ભાઈ પછી તો આપણે અહીંયા ઉતરી ગયા કવર લેવા. આ લોકો હાવ મને કવર લેવા ઘોસરમાં નાખી. જો આપણે આખે આખી કવર ઉપાડી લીધી અને હવે આને આપણે લઈ જવાની છે આપણા ઘરે વાવવા, કેમ કે આપણા ઘરે છે નહીં. પછી તો ભાઈ આપણે પહાડમાંથી ઉતરવાનું હતું. આ બધા ઉતરી ગયા હતા ને હું એમાં વિચાર કરતી હતી કે હું કેમ ઉતરું. તો આપણે હવે ધીરે ધીરે ઉતરવાનું ભાઈ કરી દીધું ચાલુ. ભાઈ પછી આપણે પહોંચી ગયા હતા આપણી ગાડી અને જીગરભાઈ ઉપાડી લીધી હતી ગાડી અને પિયુષભાઈ બસ તૈયારીમાં જતા લીવર તાણવા માટે. બસ હવે આપણે ખડકાવાનું હે, ગાડી ઉપાડે એટલે આપણે ખડકાઈ જઈએ.
તો મિત્રો હવે અમે લોકો જઈએ છીએ નીલકંઠ મહાદેવ દર્શન કરવા. હવે મહાદેવના દર્શન કરીને આપણે જવાનું છે માધવપુર બીચે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
ભાઈ પછી આપણે તો નીકળી ગયા હતા ગુફામાંથી અને ઓલા બે થઈ ગયા હતા મોર. તો આપણે થોડુંક લીવર તાણી અને એને હારે પહોંચી ગયા. તો ફાઇનલી આપણે પહોંચી ગયા મહાદેવના દર્શન કરવા, નીલકંઠ મહાદેવે.
પછી અમે લોકો ડાયરેક્ટ પહોંચી ગયા મહાદેવના દર્શન કરવા અને બધાએ શાંતિથી મહાદેવના દર્શન કર્યા અને થોડીક વાર ત્યાં પટ્ટાગણમાં બેઠા. તો ઉપર નજર કરી તો આપણે કાયતરા દેખાણા અને કાયતરા દેખાય પછી આપણાથી રહેવાય નહીં. પછી અમે લોકો ત્યાં આંટા મારતા હતા થોડીક વાર અને પછી ભાઈ આપણે તો કાયતરા વીણવાનું કરી દીધું ચાલુ. જો નીચે પડ્યા હતા, આપણે ગોતતા હતા ને વીણતા હતા. જો આપણે એટલા કાયતરા વીણી લીધા અને હવે ભાગીએ છીએ આપણે. જો મિત્રો, આ એ જ જગ્યા છે જ્યાં રૂક્ષ્મણી અને ભગવાન શ્રી કૃષ્ણના ચોરી માયરા થયા હતા. તો આપણે પહોંચી ગયા અહીંયા. આપણે પહોંચી ગયા હતા અહીંયા ભગવાન શ્રી કૃષ્ણના અને રૂક્ષ્મણીજીનો માંડવો છે ત્યાં. જો બહુ મસ્ત છે. જો એવું માનવામાં આવે છે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ થયા હતા. ફોટો પાડવા વાળા બાકી ગમે ત્યાં ગોતી જ લેવો જગ્યા. ભાઈ એટલા ફોટા પાડ્યા ને આજ તો કે લગભગ લાગે છે કે ફોનનું સ્ટોરેજ આજે ફૂલ જ થઈ જવાનું છે. જો મિત્રો, આ સ્થળનું એટલું મહત્વ છે ને કે બહારથી આવેલા લોકો પણ અહીંયા ભજન કીર્તન કરે છે અને જો ભગવાનને એટલે માને છે ને કે તમે વાત ન પૂછો. જો તમે જોઈ શકો, તમે પણ આ સ્થળની મુલાકાત લેજો, બહુ મસ્ત સ્થળ છે. જો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો કેટલા એન્જોય કરે અને કેટલી મજા માણે. જિંદગીમાં આવી રીતે પણ ક્યારેક આપણે મજા માણવી જોઈએ. આપણી વ્યસ્ત જિંદગીમાંથી ક્યારેક પણ ફ્રી થઈ અને ક્યારેક આપણા માટે પણ સમય આપણે કાઢવો જોઈએ અને ક્યારેક મોજ મજા કરવી જોઈએ.
Krishna Hare Krishna Krishna
Hare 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 Ram
Ram Ram Ram Hare
Hare Krishna Hare Krishna
Hare Ram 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare
Hare Ram
Hare Ram
Ram Ram Hare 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 Krishna
Hare Krishna
Krishna Krishna Hare Hare
Hare Krishna Ram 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Rama Rama, Hare Hare.
तो बोलो मेरे साथ, जय द्वारकाधीश। मतलब कहाँ से आए हो?
हम दिल्ली से आए हैं।
दिल्ली से आए। फिर आ जाओ, आ जाओ, आप भी आ जाओ, कोई बात नहीं, आ जाओ। दिल्ली से आए?
हाँ जी।
तो मतलब आपने यहाँ गुजरात में आप कितने दिनों से आए?
हमको 2-3 दिन हो गए अभी यहाँ पे गुजरात में स्टे करते हुए।
2-3 दिन। फिर तो द्वारका भी गए होगे?
हाँ जी, हाँ जी।
मजा आया द्वारका में?
बहुत मजा आया।
अरे द्वारका गुजराती लोगों के लिए हमारे दिल में बसती है द्वारिका।
हाँ जी, बहुत सुंदर जगह है, बहुत आनंद आया।
और हमारे माधवपुर के लिए कुछ बोलना चाहोगे?
जी, बहुत ही क्लीन सिटी है और लाइक यहाँ पे मतलब बहुत नेचुरल वाइब आ रही है।
अच्छा।
और यहाँ पे जब हम कीर्तन वीर्तन कर रहे हैं यहाँ पे, जैसा कि आपने देखा, हमको बहुत ही आनंद आ रहा है यहाँ पे।
हाँ, बहुत मजा आया, बहुत ही आनंद आया। તો મિત્રો, ભાઈ આવ્યા છે દિલ્હીથી, મને પણ ખૂબ શ્વાસ ચડ્યો છે રમીને, આ લોકો સાથે કીર્તન કરીને બહુ આનંદ આવ્યો. તો નાઇસ ટુ મીટ you ભાઈ. ચલો મિલતે હૈ ભાઈ.
It was really nice Sure. Please like and subscribe.
તો મિત્રો, હવે પાછા અમે બધા જઈએ માધવપુર બીચ બાજુ. તો ચાલો હવે મળીએ માધવપુર બીચ પર.
ભાઈ, પછી તો આપણે અહીંયાથી નીકળી ગયા હતા અને હવે જાય છે યાર બીચ પે.
ભાઈ, અહીંની વ્યવસ્થા બહુ મસ્ત છે, રસ્તા એ ચોખ્ખા. માધવપુર ઘેડ એટલે માધવપુર ઘેડ એમ કેવું હોય તો કહી શકાય કે ગામ હોય તો માધવપુર ઘેડ જેવું.
નજારો તો એટલો મસ્ત છે ને, વાત આ કોઈ મોટી સિટીનો નજારો નથી મિત્રો, આ તો છે માધવપુર ઘેડ.
તો આપણે શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ સ્થળની મુલાકાત લઈ અને પાછા બીચ બાજુ નીકળી ગયા હતા. મિત્રો, અહીંયા ચૈત્ર મહિનાની રામનવમીના દિવસેથી શરૂ કરી અને 5 દિવસ સતત માધવપુરમાં મેળો યોજાય છે. મેળાનું મહત્ત્વ એટલું છે ને લોકો દૂરથી આવે અહીં.
પછી તો ભાઈ થોડું આમ તો અંધારું થતું આવતું હતું. જો મિત્રો, તો આપણે હવે પહોંચી ગયા અહીંયા બીચ ઉપર. તો તમે જોઈ શકો. અને અહીંયા તમને આવું ઊંટે જોવા મળે, આની પર તમારે સવારી કરવી હોય તો તમે કરી શકો. અને આ છે અમારા મિત્રો. આવું છે બધું લાઈફમાં, એન્જોય કરી લેવાય મિત્રો. જો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 6:50. તમે જો ખાલી અહીંયાનો નજારો.
યાર મજા જ આવે. દરિયામાં હોડી છે, તમને દેખાતી હશે, હજુ હાલે છે અને હવે ઈ કાંઠે આવે છે. બધા લોકો અત્યારે જો એટલી મજા માણે ને અહીંયા, એમ થાય કે નહીં યાર આવ્યા જેવું તો હે હો અહીંયા. જો આપણે ઓફર હતી કે આમાં બેસવું હોય તો, પણ નહીં, આપણે એમાં બેસવાનું પસંદ કરતા નથી.
અહીંયા પહોંચ્યા ને ત્યાં થઈ ગયું હતું અંધારું. પછી તો હું દોડીને જાતી હતી પાણી પાસે, માના કોઈ ફોટા પાડી દેતું નહોતું એટલે મેં કીધું હું દોડીને એકલી વહી જાઉં.
દરિયો એટલો અત્યારે ગાંડો છે ને કે વાત ન પૂછો. જો મિત્રો તમે જોઈ શકો છો, અમારા પિયુષભાઈ એટલા ફોટા શૂટ કર્યા ને કે વાત ન પૂછો. અને એના ફોનમાં ફોટો બહુ મસ્ત જ આવે, એટલા મસ્ત આવે અને એને શૂટ કરતા બી બહુ મસ્ત જ આવડે. જો તમે જોઈ શકો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात है।
પછી તો હવે આપણે અહીંયાથી નીકળી જઈએ હવે ઘરે, કેમ કે હવે થઈ ગયું અંધારું અને હવે ભાગીએ ઘરે. મમ્મી ખીજાય નહીં તો સારું.
મમ્મીના અને મામાના ને બધાના કોલ આવી ગયા હતા કે અંધારું થઈ ગયું, તમે લોકો હજુ નીકળ્યા નથી, ક્યારે નીકળવાના છો? તો મેં કીધું બસ હવે અમે નીકળી જ ગયા, એટલે હવે આગળ ઘરે પહોંચી અને આપણી લેફ્ટ રાઈટ લેવાની છે. મમ્મીને ખીજાય નહીં તો સારું, આપણે છાનું માનું બધું સાંભળવાનું જ છે.
જો મિત્રો આ છે રામાપીર ભગવાનનું મંદિર અને હવે આપણે પાછા કન્ટિન્યુ નીકળી ગયા.
અત્યારે ગાડી હાંકવામાં થોડુંક ધ્યાન રાખવું પડે, કેમ કે રસ્તામાં ઢોર ને કૂતરા ને બેઠા હોય તો તકલીફ પડે, એવું ન કરાય. પણ ટ્રાફિક છે નહીં એટલે એ કાંઈ પ્રોબ્લેમ છે નહીં અને આપણે શાંતિથી ગાડી હાંકી અને નીકળી જઈએ. બસ હમણાં થોડોક જ ટાઈમમાં પહોંચી જઈશું ઘરે.
અંધારું થઈ ગયું હતું એટલે ગાડી થોડીક ધીરે હાંકી, એટલે પહોંચવામાં થોડુંક મોડું થઈ ગયું અને બહુ અંધારું થઈ ગયું. મમ્મી ખીજાય નહીં તો સારું.
પિયુષભાઈ હેવી ડ્રાઈવરે આપણે પહોંચાડી દીધા. એટલે અહીં તો અંધારું હે, લાઇટું કરો લાઇટું કરો, પણ આજ કંઈ બોલાય નહીં કેમ કે લેટ થઈ ગયું.
ફાઇનલી આપણે પહોંચી ગયા મામાના ઘરે અને આજ તો આપણે ભાઈ થાકી ગયા બહુ જ. નાહી લીધું આપણે, ત્યાં ખાવાનું બની ગયું હતું, હવે આપણે ખાઈ લઈએ. તો ખાવામાં બનાવ્યું કેળાનું શાક, રોટલો, પાપડ, છાશ. હવે આપણે ટેસ્ટ ખાઈ લઈએ. જમી લીધું, વાસણ કરી નાખ્યા, તો આજે બહુ થાકી ગયા, તો હવે આપણે હુઈ જઈએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, મહાદેવ મહાદેવ, ટાટા, બાય બાય.